અગ્નિસ્થાન હતું તે આ મંદિરની અંદર કૃષ્ણ અને રૂક્ષ્મણીમાનો જે લગ્ન થયા હતા ત્યાંનો કુંડ.
આવેલું અને આને મધુવન કહેવામાં આવે. અહીંયા પવિત્ર ધામ પસંદ કરી અને દેવતાઓની સાક્ષીમાં ફેરા.
સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને આજે આપણે આવી ગયા છે madhavpur ghed ની અંદર, જે મારી પાછળ તમે જોઈ શકો છો ચોરી માયરા લખેલું છે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણના અને રૂક્ષ્મણીમાના લગ્ન થયા હતા તે સ્થાન છે. તો ચાલો હું તમને તેના દર્શન કરાવું. જો દર્શન કરો તમે, જો આ છે ચોરી માયરાનું સ્થાન, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીમાના લગ્ન થયા હતા તે સ્થાન છે. ટુરિસ્ટ લોકો પણ અહીંયા ઘણા આવે છે મિત્રો. તો જોઈએ આપણે, જો અંદરથી આવો વ્યૂ છે. અને આ છે જૂનું સ્થાન, જે ભગવાનનો વિવાહ થયા હતા ત્યાં જે અગ્નિસ્થાન હતું તે આ મંદિરની અંદર આવેલું છે. તો જોઈએ આપણે. અને આ છે બાપુ, પછી આપણે બાપુની મુલાકાત કરશું, પેલા જોઈ લઈએ. આ છે તુલસી માતા. અહીંયા દરવાજો બંધ છે, તાળું મારેલું છે. અને અહીંયાથી જો દેખાય તમને આ જે કુંડ દેખાય તે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીમાનો જે લગ્ન થયા હતા ત્યાંનો કુંડ છે. તેની સાક્ષીએ ભગવાને ફેરા ફરેલા હતા રૂક્ષ્મણીજી સાથે. અને સામે જો એક અહીંયાથી બહુ નથી દેખાતું, એક મિનિટ, કેમ કે અંદર અંધારું છે. જો અંદર રૂક્ષ્મણીમાં અને માધવ ભગવાન જે સાથે ઊભા છે તેની મૂર્તિ રાખેલી છે અને નીચે ગાઉ માતા છે. અને આ છે કુંડ, આ તે જૂનો કુંડ છે અને નવો કુંડ એક બીજો બનાવ્યો છે, એ તમને બતાવું. જો દિલો વા આટા મારે. અને હવે આ દેખાય નવો છે કુંડ બનાવેલો.
તો આપણે એક બાપુને પૂછીએ બે શબ્દ આના વિશે થોડોક કહું બાપુ કંઈક.
ત્યાં ભગવાન રૂકમણીનું હરણ કરીને આવેલા અને આને મધુવન કહેવામાં આવે કે આ બધું મધુવન છે. મોટું માધવરાય મંદિર છે, ત્યાંથી ભગવાનની પરંપરાથી લોકો જાન લઈને આવે અને અહીંયા પવિત્ર ધામ પસંદ કરી અને દેવતાઓની સાક્ષીમાં ફેરા ફેરા. હવે જ્યારે દેવ દિવાળી આવશે ત્યારે અહીંયા તુલસી વિવાહનો ઉત્સવ મનાવવામાં આવે છે ભગવાન. એટલે બારસને દિવસે અહીંયા ફેરા ફરે અને પછી અહીંથી નિજ માધવરાય મંદિરે જાય ભગવાન. એટલે બાજુમાં રૂકમણી માતાજીનું મંદિર છે, એની બાજુમાં મહાપ્રભુજીની બેઠક છે અને આ વિવાહ લગ્ન મંડપનું ભગવાનનું મેન સ્થળ છે.
આભાર બાપુ તમારો ખૂબ ખૂબ. અને બાપુ તમારું નામ એક વખત જણાવી દેજો.
મારું નામ ભારતી બાપુ છે ભગવાન.
હા,
આપણી વારસાઈ ભગવાનની સેવા પૂજા છે કે જેથી કરીને આપણે પણ અહીંયા રહીએ છીએ, આપણા માતા પિતા પણ અહીંયા જ રહેતા હતા.
હા, એમ.
તે પરંપરાથી આ લોકોની મેં પરંપરા ટકાવું છું અને આ સેવા કરું છું.
તો બાપુનો ખૂબ ખૂબ આભાર. બાપુના આપણે આશીર્વાદ લઈ લઈએ.
સુખી રાખે.
અને જે કોઈ મિત્રો આ મુલાકાત લો આ જગ્યાની તો બાપુને જરૂર મળજો અને બાપુના આશીર્વાદ લેજો. અને આ છે ભગવાનનું પૈણા તેનું સ્થાન ચોરી માયરા, અને નવું સ્થાન છે સામે, એ તમને આગળ બતાવું. આ સ્થાન બહુ રમણીય છે. પહેલાં તો મિત્રો આવું સ્થાન નહોતું, હમણાં જ આનું આખું પૂર્ણ નિર્માણ કરેલું છે. જો આ દૂરથી આખું તમને હું બતાવું. માધવપુર મિત્રો બહુ ફેમસ છે. માધવપુરનો મેળો પણ બહુ મોટો ભરાય છે, જે રાષ્ટ્રીય લેવલનો, આમ તો નેશનલ લેવલનો કહેવાય મેળો. ને ત્યારે જે ભગવાનના લગ્ન થાય છે તે લાવો ખૂબ લેવા જેવો છે. જો આ છે મંદિર સોરી મૈરાનું, અને આ છે નવું જે સોરી મૈરાનું મંદિર બનાવ્યું છે, જે મેળાની વખતે અહીંયા ભગવાનના લગ્ન થાય છે. જો આવું છે જ્યાં નવું સ્થાન બનાવ્યું છે તે. અને ગ્રાઉન્ડ બહુ મોટું છે અને એકદમ વચ્ચોવચ્ચ છે જંગલને, અને સ્થાન બહુ રમણીય છે. ભક્તિ અને શ્રદ્ધાનું પ્રતીક છે મિત્રો. તો આવું છે ચોરી માયરાનું સ્થાન. અને બાપુએ વાત કરી છે કે રૂક્ષ્મણીમાજી અને ભગવાન શ્રી કૃષ્ણ એટલે કે માધવરાય અહીંયા લગ્ન થયા હતા, અને ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણનું એક નામ માધવરાય પણ પડી ગયું છે.
તો આ છે મિત્રો શ્રી માધવરાયના જે સોરી માયરા કહી તે જગ્યાનું સ્થાન કેવું લાગ્યું તો કોમેન્ટ કરજો મિત્રો. અને બધા મિત્રો કોમેન્ટમાં લખજો જય રૂક્ષ્મણીમાં, જય માધવરાય. અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પેજ ઉપર જોતા હોય ફેસબુક પેજ ઉપર તો પેજને ફોલો કરો. અને હવે આપણે ફરી મળશું એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી અને પોતપોતાનો ખ્યાલ રાખજો. તો ચાલો હવે નેક્સ્ટ વિડીયોની મળશું. તો જય માતાજી.